શ્રી નાના ધાવડા ક્ષત્રિય સમાજ દ્વારા શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું. નખત્રાણા તાલુકાના નાના ધાવડા ગામે ક્ષત્રિય સમાજ દ્વારા રામ મંદિર પાસે આવેલા ચોકમાં શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શ્રી રામકથાના વક્તા શાસ્ત્રી કેતનભાઈ બિદડાવાડા સંગીતમય શૈલીમાં અને કથાનું રસપાન કરતા શ્રોતાઓને સમજાઈ શકે તેવી ખૂબ સુંદર શૈલીમાં કથાનું રસપાન કરાવી રહ્યા છે. અને આ રામકથામાં નાના ધાવડા તેમજ મોટા ધાવડા અને આસપાસ ગામના લોકો શ્રી રામકથાનું રસપાન કરી રહ્યા છે. તેમજ આ કથા દરમિયાન કથામાં આવતા પ્રસંગો અનુરૂપ વેશ ધારણ કરીને વેશભૂષાઓ કરવામાં આવતી હોય છે અને કથાનું આકર્ષણ અને મહિમા વધારી રહ્યા છે. તેમજ કથા દરમિયાન રોજ રાત્રે ભજન, કીર્તન, સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ રાસ ગરબાનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. જ્યારે આ કથાના આયોજનને સફળ બનાવવા માટે નારાયણજી જાડેજા, દાનુભા જાડેજા, હિતુભા જાડેજા, કરણસિંહ જાડેજા, મનુભા જાડેજા, રણજીતસિંહ ચાવડા, ટપુભા જાડેજા, દોલુભા જાડેજા, સતુભા જાડેજા, દેવાજી જાડેજા તેમજ નવલસિંહ જાડેજા, પ્રભાતસિંહ જાડેજા, દાનુભા ભીમજી જાડેજા અને મોહનસિંહ જાડેજા તેમજ ગામના સૌ લોકો, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને અને આયોજનને સફળ બનાવવામાં સાથ, સહકાર અને સહયોગ આપી રહ્યા છે. રિપોર્ટ બાય દિલીપ જોશી સાથે Dilipsinh Jadeja, Kutch Care T V news, Gadhshisha.
મારું નામ કેતનભાઈ શાસ્ત્રી બિદડાથી છું અને નાના ધાવડા ક્ષત્રિય સમાજ દ્વારા આ કથાનું, રામકથાનું સુંદર મજાનું આયોજન છે અને આખું ગામ આ કથાની અંદર બધા જ ભેગા થઈને સાથ સહકાર આપી રહ્યા છે. સરસ મજાના ઉત્સવો રોજ ઉજવાઈ રહ્યા છે. રામના ચરિત્રો, બધા પાત્રો સરસ મજાના બધા રોજ ભજવી રહ્યા છે અને રાતના સમયે પણ ભજન કીર્તન અને દાંડિયા રાસ, આ બધું પ્રોગ્રામ બધા સરસ મજાના થઈ રહ્યા છે અને આખું ગામ બધું ભેગું છે આની અંદર. અને આખા ગામને, નાનકડું એવું ગામ છે પણ બહુ ભાવ છે અને કથાની અંદર બહોળી સંખ્યામાં રોજની હાજરી હોય છે. સવારના સત્રમાં અને બપોર પછીના સત્રમાં બહુ સુંદર મજાનું આયોજન છે.
ખાસ કરીને વાત કરીએ મહારાજશ્રી, તો અત્યારે ધાવડાની અંદર તમારી લગભગ આ બીજી કથા છે, તો તમને આ ગામ પ્રત્યે અને ગામના લોકો વિશે કેવું લાગે છે?
ખરેખર તો હું સાચું કહું તો આ ગામની અંદર મારી બીજી કથા છે, તો આ ગામની અંદર મને ખરેખર બહુ પ્રેમ મળ્યું છે, કારણ કે ધર્મના કાર્ય માટે અંતરનો ભાવ જોઈએ અને આ ગામની અંદર ધર્મ માટે, ધર્મના કાર્ય માટે બહુ ભાવ છે. આ ભાવ જોઈને મને પણ કથા કરવાનો બહુ આનંદ આવે છે, બહુ અતિશય આનંદ મળ્યું છે કથા કરવામાં.
ખાસ કરીને આ કથાની અંદર તમે જ્યારે રસપાન કરાવતા હો છો ત્યારે તમને ભક્તો દ્વારા કેવો પ્રતિભાવ મળતો હોય છે?
કથા જ્યારે ચાલતી હોય તો સુંદર મજાના કથાની અંદર વર્ણન હોય તો એમના ભાવ પણ સારા હોય છે અને એમને જોઈને કથા કરવાની પણ બહુ કથાનો બહુ આનંદ આવે છે અને ભક્તોને પણ બહુ આનંદ આવે છે. રોજ આનંદ લે છે ભક્તો.
તો આપણે નખત્રાણા તાલુકાના નાના ધાવડા ગામ મધ્યે ક્ષત્રિય સમાજ દ્વારા આયોજિત શ્રી રામકથા જ્યારે અહીંયા રસપાન કરાવી રહ્યા છે મહારાજ શ્રી શાસ્ત્રીશ્રી, અને આ ગામની અંદર અવારનવાર આવા વિવિધ પ્રકારના ધાર્મિક કાર્યો અને સત્કાર્યો થતા હોય છે. આપ જોઈ શકો છો કે બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો અને ગામના લોકો આ કથાની અંદર ઉપસ્થિત રહેતા હોય છે અને દરરોજને માટે રોજને રોજ સાંસ્કૃતિક કાર્યક્રમ, ભક્તિભાવના કાર્યક્રમ, રાસ ગરબા તેમજ ભજન કીર્તનના પણ અહીં આયોજન કરવામાં આવતા હોય છે. અને આ સતત સાત દિવસ થયા આ સપ્તાહને, અથવા સતત સાત દિવસથી આ સપ્તાહ ચાલી રહી છે અને એની અંદર ભક્તો પણ બહુ મોટી સંખ્યામાં આ કથાનું શ્રવણ કરતા હોય છે. ખરેખર એક સારું અને સત્કાર્ય આ ધાવડા ગામની અંદર, નાનકડા એવા ગામની અંદર પણ મોટું આયોજન આપણે કહી શકીએ એવું આયોજન આ ગામની અંદર થયું છે. તો આપ જોતા રહો Kutch Care T V News. હું દિલીપ જોશી, મારી સાથે કેમેરામેન દિલીપસિંહ જાડેજા.